કામરુ દેશમાં વસતા લોકો પાણી તેમજ ગટર અને રોડ રસ્તાની સમસ્યાથી ત્રસ્ત થઈ ચૂક્યા છે. જીએમડીસી રોડ પર આવેલ આ વિસ્તારમાં વર્ષોથી લોકો રહે છે, ત્યારે આ લોકો ગટર, રોડ રસ્તા તેમજ પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત છે. ઉપરાંત પીવાના પાણીમાં ગંદા પાણીનું મિશ્રણ આવતું હોવાની પણ ફરિયાદો સામે આવી છે. આ પરિસ્થિતિએ તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠાવ્યા છે. સ્થાનિકોનું કહેવું છે, નગરસેવક પણ આ વિસ્તારમાં કોઈ કામગીરી કરવા માટે આવતા નથી, તેમજ કોઈ અધિકારીઓ પણ કોઈ આ વિસ્તારમાં દેખાતા નથી. વહેલી તકે આ વિસ્તારમાં ગટર, રસ્તાની સુવિધાઓ કરવામાં આવે તેવી જ સ્થાનિક લોકોની માંગ છે.
અલ્તાફ રમજુ મમન.
અલ્તાફભાઈ, કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
સંજયનગરી, જીઆઈડીસી રોડ, કામરૂ દેશ. ને અહીંયા અમને અમે કોઈ પૂછા કરવા આવતો નથી. આ જોઈ લો તમે, એ જે જોઈ લો તમે, વ્યવસ્થિત જોઈ લો, આ કેમ છે. અમને સારા અમારી સમસ્યા એ છે કે આપણે એટલો ટાઈમ થયો, ધાલો એમ કહી ગયો કુંભાર કે આપણે નાખી દઈએ, શું કહેવાય, આપણે ગટર લાઈન પાજી નથી આવે. હવે શું કામ એ આપણે જો તમે જોઈ તમે જોઈ લેશો એ કે નથી કર્યો કાંઈ નથી કાંઈ કર્યો.
આ ગામમાં
એ અમને રસ્તામાં અહીંયા બહુ તકલીફ પડે, નથી બાઇક નથી નીકળતા કરતા, નથી હોન્ડા નથી, નથી આપણે પગે નથી હાલતા.
જરીનાબેન, અમને સમસ્યા છે આ પાણીની, રસ્તાની. અમને રસ્તો કરાવી આપો.
કામરૂ દેશે.
કામરૂ દેશમાં રહીએ છીએ અહીં અને અમારે અહીંયા હાલતા ચાલતા છોકરા એક્ટિવાથી પડી જાય છે. આ તમે જોઈ શકો છો. જો આ રસ્તામાં અમે આજે કેટલા વર્ષથી રહીએ છીએ, કોઈ ધાત જ નથી દેતા.
તમારા નગરસેવક કોણ છે?
ધાલો.
ધાલો.
ધાલો કુંભાર.
ઝાલાભાઈ કુંભાર.
એ આવે છે ક્યારે?
નથી આવતા અહીંયા.
નગર તમારા કાઉન્સિલર કેટલા છે? ત્રણ કાઉન્સિલરમાંથી કોઈ જોયા તમે?
ના, અમે કોઈ નથી જોયા. અમારે પાણી આવે ચાર દિવસે આવે, પાણી વાળો ચાલુ કરી જાય છે. તે પેલો અડધી કલાક કલાક ગટર પાણી આવે, પછી સારું આવે.
આમ ભાવના છે, બરાબર ને? અહીંયા પચાસ વર્ષથી અમે રહીએ છીએ સાહેબ. અડધામાં ગટર લાઈન છે ને અડધામાં નથી. સાહેબોને કાંઈ પણ જરૂર હોય એટલે અહીંયા અભણ માણસ રહે છે, એના કને સહી કરાવી જાય છે, પણ અડધાને બરાબર રાખે ને અડધાને નથી રાખતા, બરાબર ને? અમારે હિન્દુ મુસલમાન બધા ભાઈ બહેન તરીકે રહીએ છીએ, અમે પચાસ વર્ષથી રહીએ છીએ, બરાબર ને? અડધા જગ્યાએ ગટર લાઈન છે ને અડધા જગ્યાએ નથી. આમાં છોકરાને બધાને બીમારી થાય છે. મહેરબાનીને ભલાઈ કરીને કાંઈ કરી આપો તો સારું.
બોલતો વાસેલો.